મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ચેલેન્જ બનાવો કે વ્લોગ બનાવો એ તમે જુઓ. ચેલેન્જ જ બનાવી આજ તો જે થાય. ટીવી શું જોઈએ તો આપણે ટીવીમાં કોઈક આપણા મિસ્ટર શ્રવણ ટીમના વિડીયો ચાલુ કરીએ. તો આપણા હારે 48,000 સબસ્ક્રાઈબર પૂરા થવા છે. 49 કે જલ્દી કરાવો, 50 કે જલ્દી કરાવો. તો આજે આજનો આપણો નવો વ્લોગ તમે જોઈ લ્યો, આજે જ નહીં લ્યો. તો હવે આપણે જઈશું ઘેર અને ઘેર જઈને ખાઈ લેશું. અને શ્રવણીમાં લગભગ શાક બના, રોટલા થઈ જાય, તમે જોઈ લો. તો હવે આપણે અમારા ઘેર જઈને ખાઈ. હવે આપણે જઈએ છે ઘર પાછળ, એટલે આપણે જોઈએ કે આટલે કોઈ બધા રમી જ નહીં રમતા. આ ખેતરમાં યુવાને કોઈક રમવાનું બનાવી દઉં, તો આપણે ખેતરમાં જોઈ લઈએ. મને લાગતું નહીં હોય તો આટલે નહીં, તમે જોઈ લો, કોઈ નહીં. આટલે કોઈક રમવાનું બનાવ્યું ને જો. તો આપણે થોડું પહેલાં કાંઈ ઇવન કોમ હોય એટલે કોઈ કોઈ બજાર નહીં જવાનું, એટલે આપણે બીજું કામ હોય એટલે આપણે બાપાની દુકાને જવાનું હોય. હું બતાવી દઉં. તો આપણા હાલ અબ્બીમાં આમાં આવી ગયો દેવરાજ. દેવરાજ ચમ આવે લે? તું તો આજે ઘરની બહાર ચમ નહીં કરતો નહીં?
યાર, ટ્યુશન જવાનું હોય, લેસન કરવાનું હોય. હવે ભાવ સતીશ ટ્યુશન આવે, ખબર હે?
સતીશ આવે.
જીગર, આપણે કુસ્તી ચાલુ કરી, ખબર હે?
હમ.
કુસ્તી ચાલુ કરી એટલે પહાડ
65 કિલો ખબર હું બતાવી.
ઉતારે નીકળ.
હું હા, છોડો છે બધા બોલાવી.
બતાઈ? ઓય, કોક વાપરી તું મેં કે ઈ કામ બધા.
તો આપણે તમે દેવરાજનું મોઢું જોવો, જેવું લાગે. હે શક્તિ.
મારે ડેરી જવાનું છે.
ડેરી જવાનું.
ના, પણ આ રાતે આટલી બધી વાર ના થાય ડેરીમાં.
તો આપણે હવે પાછા ભેગા કરીને જઈએ, કોઈ આવતું નહીં એટલે આપણે એકલા જઈએ હવે. તો આપણે કોઈ બીજું કામ નતું, પણ આજે ભરવાનું હતું ને વહેલા કા.
તો જીગો મારી મદદ માટે આવી ગયો છે, એટલે મારે ટેન્શન નહીં હવે.
તો હાલ આપણે સકડા પર ઊભા, એટલે કે ટોચમ નહીં, એટલે આટલે ઊભા અને પહેલા કાંઈ ચડાયા છે. અને આપણે બધું કમ્પ્લીટ કોમ પૂરું થઈ જાય પછી તમને મળીએ.
આપણે બધું ભરાઈ દીધું હો. અને પાછા આમાં આયા બે ભાઈઓ જોડે.
આ જોયા, આ જોયા, જીગા વાદા.
ઈલું વનું.
હા, આ પૈસા બતાજે, પૈસા ના તૂટી દે. આ જોયા.
વાહ, રેદ રેદ વાગશે. પેલું તું ના આવતો લે. બસ આવતો રે, આવતો રે.
ના, મારે તો ઉડાન.
એ રેદે, પગ ભાઈ જાય એલું રેદે.
ના.
ના.
તો મેરે કુદી તો.
હા.
તો મેરે કુદી.
શું?
એ આ તમ કુદી.
એ તો મોટું હે લ્યા.
હા.
લે, એ તો મોટું હ. આવતો રે, ડાયરેક્ટ માર પર આય.
હા.
તો આપણો તમે જોઈ લો, શુભો અને પોલો કરતા હતા ખબર નહીં, અને જતા રહ્યા.
નકતા તા.
શું નખતા હતા?
એકડે એક.
તો આપણા યુવરાજ ને બધા આમાં કાંઈ હેડ્યા. યુવરાજ ને પણ ઈલું ઈલું નહીં ઈલું.
લે પકોડી હો.
પકોડી ખાવા તાણ જઈએ.
પકોડી ખાવા જાઉં, પૈસા લેતા.
તો હવે આપણે પાછા ઘર પાછળ આવી ગયા.
ગલ્લો ફોડી મારું.
તમે કોકરેટ જોઈ લો, ચીટલી હતી.
તો હા, પકોડી
વાજુ ઈલું. હા.
હું બાજુ પહેલા આપણે આટલી તોડી નથી, આટલી તોડી નથી.
હા, ઓવો પણ એ તો પાછી વધી જાય લે, એ તો રહેવાનું.
હું લે વરસાદની.
હા, હળો આગળ આગળ પકોડી આવે, પાછળ ના આવે મૂર્ખા.
હું લે
લું તું એ હાવ મૂર્ખો ને મૂર્ખો ચેટલી ઘડી જાય.
તો મુર્ગા તું નહીં આવ્યો.
મુન લઈને નહીં આયા તું, તમે બે ભાઈઓ મને લઈને આયા એમ કહો.
લે તમને નહીં.
હા,
પેલું વાત કહું હે. હા જાય. હા તો ના. હા, હું તો ક્યાં આવ્યો.
શું કીધું લઈ લું? તો હવે આપણે પાછા આગળ આવી ગયા. ઈલું પકોડી ખાવા પૈસા તો પૈસા નહીં.
હા, ઘરમાં ફોડી નાખો.
હા,
20 રૂપિયાની ફોડી નાખો. 40 સ્ટેન્ડ ઊંચું કરો, સ્ટેન્ડ.
ફોન ફોડી નાખો. તો આપણે
20 રૂપિયા લેતા ખાવા.
ના રહ્યા દે નહીં બાપા. તો આપણે ઈલું ગીત ગાજે હરજી, જબરજસ્ત એવું ગીત ગાન.
કિશન તો જો કે કિશન હું ગીત ગાવા હો.
ધાબા ઉપર કિશન, કિશન તો જબ્બર ગાવે લે.
કયું?
એટલે આ મન તો હું ભૂલી ગયો. તું ગા, તું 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 ખબર પેલા લાલા કાન વ્લોગમાં ગાય તું એવું ગા.
લાલા કા મોળ નાઉ.
હા,
કયું?
પેલું ગાય તું ને યાર, તે નતું ગાયું?
હા,
પેલું તે નતું ગાયું?
એ લાલા ભઈના બાય
તે જે નામ લીધું ને એનું જ આવ્યું છે.
નું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
કયું વાલી? તો દાદી તારું.
તારા કરતો તો વનુ હારું ગાય, તારો ક્લાસ જતો રહ્યો. હવે આનો બ્લોગ નહીં બનાવવાનો હો લે.
હાલ
હવે આયરો કલાકાર નહીં થાય, હવે આયરો બાકડ બિલ્લો થાય.
હમ બાકડ બિલ્લો.
તું તું.
રે સપનું.
અરે, આ પેલું મોયડા વાળું ગાય છે, હીરું ગાય છે. હા, હીરું ગીત ગા. જો આવું ગીત ગાય હેલું અમારે. હેલું ડિસ્કા બાંધ ગીત ગાય, જો ડિસ્કો કરશે ગીત ગાય. વાહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. મરચી લે ભાઈ. બાપો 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 બાપો, મરચી લઈ રહ્યો. હવે પટાક ખેલો, હાડો પટાક ખેલો. હવે પટાક ખેલજો હો, હાલ જ. એ ખેલ્યા, એ ખેલ્યા, ખેલ્યા, ખેલ્યા.
તો આખો વા આપણે ફેર જોઈએ, કોઈ આખા વામાં એ છોકરું દેખાતું નહીં. કંટાળો આવે બધાને બધાને. એટલે પાછળ આપણે પાછળ જોવા જઈએ, કોઈ હોય તો એકણ આપણે રમીએ. કોઈ આખા દાડો કોઈ ઘરમાં બહાર જ નીકળતું નહીં. હવે આપણો રણસી ઉઠીને આવી ગયો. હા, ઉઠીને જ ને.
હાલ જ ઉઠવાનું.
તો આપણો રણસી, તારે કોઈ ખાવું?
કેમ?
નહીં, મસ્તી કરું લે, કોઈ ખવડાવ નહીં દેતો. એટલી પેલી મગા જો.
જાવું. માં થોડું કહો, લકલીમાં કુસ્તી લડવાની, કોઈ પાડવાની.
ઈ કણ તાર કોણ કોણ હશી?
અત્યારે 4 વાગે સુધી, 5 વાગ્યા સુધી હોય.
હા.
અત્યારે જોઈએ કોઈ.
હા, તો આપણે ઘર પાછળ જોયું, પેલા મેદાનમાં જોયું, કોઈ એટલે કોઈ આખા આમાં દેખાતું નહીં મારા રણસી સિવાય. નહીં રણસી, પેલા જેવું રીત નહીં લે નહીં.
અલે, પેલા તો ઘેર બોલાવા આવતા પણ
તો રણસી પેલા ઘેર રમવા બોલાવા આવતા વહેલા, જેટલા ખબર લોકડાઉન પડી હતું એ ટાઈમે વહેલા લગભગ કોણ વધારેમાં વધારે 7 વાગે જેવા જે ના આવ્યો હોય એને ઘેર આખી ભીડ થઈ જતી.
તો રમવા જાવ.
અને હવે તો એટલું બધું કોઈ રમતાય નહીં. અને તમે જુઓ, ભૂત ભૂત બનાવ્યું હો. આટલી બેઠક છે એસબી હિન્દુસ્તાનીની, પેલે કણે હે ને આ જગ્યા ઉપર. તો આપણે સિદ્ધરાજ આવી ગયો, એકલો સિદ્ધરાજ. અને વનુ નીલું પેલી મકા હતા, એ મકા જો આપણે બોલાય નહીં. અને રણસી, તારું શું કહેવું ભાઈ? એ ગીત ગાઈ લે ને એટલે સારું મસ્ત.
મારા અવાજ બેસી ગયો આજે.
એ તો વાંધો નહીં, અવાજ ના અવાજ, એ તો વાંધો નહીં.
મારા ભાઈઓ બગડે તો સીન જેવા લાગે, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પરચા હાલવા વાળા.
તો આપણા રણસીએ કમ્પ્લીટ મસ્ત ગીત ગાઈ નાખ્યું હો. તમે વાપર્યું રણસી? તમે વાપર્યું? તો રણસી, you is end, you is end.
Hello, આપણે હવે કરી દેવાના.
તો આપણે હું જાણી આવ્યો તો એન્ડ કરીએ. તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.